આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સુરત ટ્રાફિક શાખા અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની સંયુક્ત ટીમ દ્વારા સર્કલ કારગિલ સર્કલ, સુનિત સોમેશ્વર જંકશન ચાર રસ્તા, બ્રેડ લાઇનર સર્કલ, ઓલી સર્કલ અને નવજીવન સર્કલની મુલાકાત લેવામાં આવી અને રોડ એન્જિનિયરિંગને લગતા ફેરફારો કરવા જેમ કે સર્કલની સાઇઝ મોટી નાની કરવી, ડિવાઈડર કટ હટાવવા, ડિવાઈડર કટ બંધ કરવા, સીસીટીવીના પોલ તેમજ સિગ્નલના પોલનું લોકેશન બદલવું, હાઈ માસ્ક લાઇટ હટાવી રોડ ઉપરના ટ્રાયેંગલ દૂર કરવા તેમજ બ્રેડ લાઇનર સર્કલથી સોમેશ્વર જંકશન સુધીના બીઆરટીએસ રૂટને નાનો કરી મેઇન ટ્રેકમાં મર્જ કરવું, સમગ્ર રૂટના નિરીક્ષણ દરમિયાન સૂક્ષ્મ વસ્તુઓને ધ્યાનમાં રાખી રોડ એન્જિનિયરિંગનું એનાલિસિસ કરી એન્જિનિયરિંગમાં સુધારા વધારા કરવાનું નક્કી કરવામાં આવેલ, જેના લીધે સિગ્નલનું અમલીકરણ વધારે સારી રીતે થઈ શકશે તેમજ લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં પણ ઘટાડો થશે.